તો અત્યારે ગાડીમાં પેટ્રોલ નથી, પેટ્રોલ ફિલ કરાવવા જઈ રહ્યો છું અત્યારે. તો પેટ્રોલ ફિલ કરાવીને હવે ઘર માટે નીકળ્યો છું. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય ચેહરમાં, હર હર મહાદેવ. તો welcome back to my new vlog. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં જ છું. તો આજે સવારનો હું આજે રેડી થઈ ગયો છું. તો અત્યારે વાગે સવારના 8. તો અત્યારે હું બહાર જસ્ટ પેટ્રોલ ફિલ કરાવીને અને ફૂલ હાર લઈને આવી ગયો છું ઘરે. તો ચલો હવે પૂજા કરી લઈએ. તો બહારથી આવીને મેં પૂજા કરી લીધી. તમે દેખી શકો છો, મેં ફૂલહાર પણ ચડાવી દીધું છે માતાજી અને મહાદેવને. તો આજે નાસ્તામાં છે મારા ફેવરેટ પૌવા. તો ચાલો હું નાસ્તો કરી લઉં. ચા હજુ બને છે, કિચનમાં છે હજુ, તો સ્વીટું લઈને આવે છે. તમે દેખી શકો છો કેટલી મસ્ત મજાની ચાય છે. તો ચાલો ચાય પી લઈએ, ચાય.
The next day.
Hello family, good morning, જય ચેહરમાં, હર હર મહાદેવ. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં જ છું. તો અત્યારે હું રેડી થઈ ગયો છું લાઇટ બિલ બનાવવા માટે. તો ચાલો હું જોબ માટે નીકળું. તો તમે દેખી શકો છો અત્યારે સાંજ પડી છે. તો સાંજે અત્યારે અમારા શાકવાળા કાકી આવ્યા હતા આજે. તો તમે દેખી શકો છો, તો આજે મસ્તનું શાક, ફ્રેશ શાક આવી ગયું છે અત્યારે. તો શાકમાં છે અત્યારે ગવાનું શાક છે, પછી ભીંડા છે, પછી રીંગણા છે અને ગલકા. તમે દેખી શકો છો શાક કેટલું મસ્તનું ગ્રીન ગ્રીન. તો અમારા જે કાકી છે એ એક બે દિવસ છોડીને આવે છે, તો એ શાક આપી ગયા છે આજે. તો અત્યારે હું જસ્ટ આરામ કરીને હવે જસ્ટ ઉઠ્યો છું. તો અત્યારે હું ટાઈમ થઈ ગયો સાંજે, એટલે હવે ચા બને છે કિચનમાં. તો સ્વીટુ ચા બનાવે તો પછી થોડી વારમાં ચા પીને થોડું બહાર આંટો મારવા જઈએ, કેમ કે તો બીજું કંઈ કામ હોય તો ઘરનું એ કામ પતાવીએ. તો અત્યારે વાગી રહ્યા છે સાંજના 6 અને મેં બસ ચા નાસ્તો અત્યારે કમ્પ્લીટ કર્યો છે. અને અત્યારે જસ્ટ હું ફ્રી બેઠો હતો તો મને અચાનક યાદ આવ્યું કે મેં બહુ દિવસ થઈ ગયા, મેં કીધું મેં તમને આ વાત શેર નથી કરી, તો તમને આજે હું મારું એજ્યુકેશન વિશે શેર કરું છું. એ મારી જે બી મારું એજ્યુકેશન મારું કરેલું છે એ હું તમને શેર કરું છું. તો પપ્પાને જ્યારે ફર્સ્ટ જોબ લાગી ત્યારે અમે ભાભર રહેતા હતા. ત્યારે મેં જુનિયર કેજી અને સિનિયર કેજી કમ્પ્લીટ કર્યું. એના પછી અમે શિફ્ટ થયા અમદાવાદ. અમદાવાદમાં મેં 1થી 4 ઇંગ્લિશ મીડિયમમાં સ્કૂલ કમ્પ્લીટ કર્યું. ત્યાંથી પછી પપ્પાનું ટ્રાન્સફર થયું હાલોલ. હાલોલમાં મેં ફિફ્થ ક્લાસ કમ્પ્લીટ કરી. ત્યાંથી પપ્પાનું પાછું ટ્રાન્સફર થયું દાહોદ. દાહોદમાં મેં પછી 6 to 10 complete કર્યું સ્કૂલ. પછી મને વિચાર આવ્યો કે હું ડિપ્લોમા કરી લઉં. તો ડિપ્લોમા મેં કમ્પ્લીટ કર્યું સિવિલ એન્જિનિયરિંગમાં. સિવિલ એન્જિનિયરિંગમાં મેં 3 વર્ષનું ડિપ્લોમા કમ્પ્લીટ કર્યું. પછી મેં એમાં ડિગ્રી કરી. તો ડિગ્રી કર્યા પછી મને જોબ મળી પ્રોપર્ટી વેલ્યુઅરની. તો પ્રોપર્ટી વેલ્યુઅર અત્યારે હું પ્રોપર્ટી વેલ્યુઅરની જોબ બી કરું છું અને સાથે મમ્મીનું પણ કામ કરું છું. પ્રોપર્ટી વેલ્યુઅરનું હું જોબ કરું છું, એમાં મારે અલગ અલગ ટાઈપની પ્રોપર્ટી વિઝિટ કરવાનું આવે છે. કોઈ ટાઈપની ફેક્ટરી હોય, કોઈની ઓપન પ્લોટ હોય, કોઈનું મકાન હોય, જેના પર પ્રોપર્ટી પર જે બી આપણે કોઈ બી ટાઈપની આપણે લોન લઈ શકીએ પ્રોપર્ટી સામે. અને હું એક સિવિલ એન્જિનિયર છું, તો બાકી સિવિલનું મારું એ કામકાજ છે. અને બીજું મમ્મીનું હું કરું છું. મમ્મીનું કામ હું લાઇટ બિલ બનાવું છું. સાથે મારું આ બે કામ અત્યારે હું કરું છું. યુટ્યુબ મારું ત્રીજું કામ છે જેમાં હું આગળ વધવા માગું છું, કારણ કે મારો આ શોખ છે, તો હું મારો શોખ પૂરું કરવા માગું છું. અને આ જ મારું સપનું છે કે હું એક સક્સેસફુલ યુટ્યુબર બનું. પ્લીઝ મારી ચેનલને સપોર્ટ કરો. મારી ચેનલનું નામ છે Prince Sweety Official. તો જલ્દીથી મને 1000 સબસ્ક્રાઈબર થઈ જાય ફટાફટ, તો પછી હું વ્લોગમાં છે ને સ્વીટુને પણ લાવીશ. તો પ્લીઝ મારી ચેનલ, તમને મારા વિડીયો ગમી તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો પ્લીઝ મને સપોર્ટ કરો. Thank you.
તો સાંજનું ટાઈમ થઈ ગયો છે અને જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં છે રોટલી, ગલકાનું શાક અને સૂકી ડુંગળીનું શાક. તો ચાલો જમી લઈએ. તો બધે અત્યારે રેસ્ટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો જસ્ટ જમીને પછી થોડું આરામ કરીને હવે ફ્રેશ થઈને હવે પાછો હું હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો બ્લોગ અહીંયા જ બસ એન્ડ કરું છું. કાલે મળીએ છે નવા ફ્રેશ બ્લોગ સાથે. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણે જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાનું છે, તો પ્લીઝ મારી ચેનલને સપોર્ટ કરજો. Thank you, bye, good night.